લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો. રીતસરની ચોમાસાએ જમાવટ કરી છે. દક્ષિણ ભારતના રાજ્યોમાં અત્યારે જોવા મળી રહ્યું છે અને બંગાળની ખાડી પણ ફૂલ સક્રિય જોવા મળી રહી છે. તો અત્યારે તમે ગાજવીજ સાથે વરસાદની સ્થિતિ જોઈ શકો છો. અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાયો છે, જેમાં હવે ધીમે ધીમે વરસાદ છે તે ગુજરાત તરફ આગળ વધતો નજરે પડી રહ્યો છે. તો અત્યારની સ્થિતિમાં તમે જોઈ શકો છો, મુંબઈમાં પણ આજે સારા વરસાદના સમાચાર અનેક વિસ્તારોમાંથી જોવા મળી રહ્યા છે. મુંબઈ સહિત મહારાષ્ટ્રના અનેક વિસ્તારોમાં જોરદાર વરસાદી માહોલે જમાવટ કરી છે. તો ખૂબ જ સારા સમાચાર. હવે ચોમાસું જેમ જેમ નજીક આવી રહ્યું છે તેમ તેમ વરસાદની સ્થિતિ વધતી નજરે પડી રહી છે. મુંબઈના તેમજ મહારાષ્ટ્રના ભાગોના હાલ જોઈ શકો છો, જ્યાં વરસાદી માહોલે જમાવટ કરી છે. તો ખાસ કરીને લેટેસ્ટ વેધર મોડલોની અપડેટ જે સિસ્ટમ બનવા બાબતે શું કહી રહી છે તે વિશેની આપણે આ વિડીયોમાં માહિતી ખાસ કરીને જોઈએ તો 10 તારીખની સ્થિતિ છે. મહારાષ્ટ્ર નજીક, એટલે કે મુંબઈ અને મહારાષ્ટ્રના ભાગોમાં એક અપર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે તે બની છે. તો આ સિસ્ટમનો ટ્રેક કઈ દિશા તરફનો રહેશે તેના પર વરસાદના રાઉન્ડનો આધાર રહેશે. જોકે આ સિસ્ટમનો ટ્રેક હાલ અત્યારે તમે જોઈ શકો છો 11 તારીખની સ્થિતિ અને ખાસ કરીને 12 તારીખની સ્થિતિમાં સિસ્ટમ છે તે નબળી પડીને વિખેરાઈ જઈ રહી છે. એટલે આ સિસ્ટમ વધુ થોડી મજબૂત બને અને ગુજરાત નજીક આવે તો આ સિસ્ટમનો લાભ ગુજરાતને પણ સારો મળી શકે છે. તો આ છે લેટેસ્ટ યુરોપિયન મોડેલની અપડેટ. અમેરિકન મોડેલની અપડેટ શું કહી રહી છે તે જોઈએ તો ખાસ કરીને 10 તારીખ આજુબાજુ એક નબળું યુએસી જોવા મળી રહ્યું છે અરબી સમુદ્રમાં અને આ સિસ્ટમ છે તે ખાસ કરીને અરબી સમુદ્રમાં જઈને નબળી પડતી નજરે પડી રહી છે. 11 તારીખની સ્થિતિ જોઈ શકો છો, સિસ્ટમ વિખેરાઈ રહી છે. તો 10 તારીખ સુધી જે દક્ષિણ ગુજરાતના ભાગો છે અને સૌરાષ્ટ્રના ભાગો છે, અમુક વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ ચોક્કસપણે આપણે નકારી ના.